સુરતના રૂઘનાથપુરા શ્રી મોડવાણિકની વાડી ખાતે શ્રી મિયા ગામ રાધનપુર વિશા શ્રીમાળી જૈન જ્ઞાતિ દ્વારા 15મો સ્નેહમિલન સમારોહ યોજાયો. મિયાગામ રાધનપુર વિશા શ્રીમાળી જૈન જ્ઞાતિ surat શહેર તથા ગ્રામ્ય વિભાગના વડીલો, ભાઈઓ, બહેનો, વહાલા બાળકો તેમજ અન્ય જ્ઞાતિમાં પરણેલ દીકરીઓના પરિવારજનો માટે સ્નેહમિલન સમારોહનું આયોજન કરાયું હતું. સુરતના રૂઘનાથપુરા ખાતે આવેલા મોઢ વણિકની વાડી ખાતે યોજાયેલ 15મા સ્નેહમિલન સમારોહમાં મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા. સમાજના વિક્રમભાઈ રસિકલાલ શાહ તેમના ધર્મપત્ની અમીબેન પરિવારજનો સાથે અમદાવાદથી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમ દરમિયાન સવારના નવકારસી, બપોરનું જમણ, સાંજની હાઈટી તથા સાંજનું જમવાનું રાખ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમમાં બાળકો, યુવાનો, વડીલોએ ભાગ લીધો. ગત વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગૌરવભાઈ જોગી પોતાની રંગત જમાવી હતી. ત્યારબાદ ગરબાની રમઝટ બોલાવાઈ હતી.
મારું નામ જગદીશભાઈ રમણલાલ શાહ. અમારી જ્ઞાતિનું નામ છે શ્રી મિયાગામ રાધનપુરા વિસા શ્રીમાળી જૈન જ્ઞાતિ. surat શહેર અને ગ્રામ્ય વિભાગનો આજે અમારો આ સળંગ 15મો સ્નેહમિલન સમારોહ છે. સ્નેહમિલન સમારોહ કરવાની પાછળનું જે આયોજન છે એની પાછળ આખો સમાજના બધા જ કુટુંબો ભેગા થાય, સાથે એકબીજાનો પરિચય થાય અને આખા દિવસનું આ આયોજન હોય છે. એટલે આખો દિવસ બધા ભેગા મળીને હળી મળીને આનંદપૂર્વક આખો દિવસ વિતાવે એ આશ્રયથી અમે આ આખો પ્રોગ્રામ કરીએ છીએ. લગભગ આ અમારો સળંગ 15મો કાર્યક્રમ છે અને વચ્ચે કોરોનાના 2-3 વર્ષ ગયા, એટલે લગભગ 18 વર્ષથી સળંગ અમારો આ કાર્યક્રમ ચાલે છે. સમાજમાં surat ખાતે લગભગ અમારા 250 ઘર છે અને 250 એ 250 ઘરના મેમ્બરો બધા જ અહીંયા ભેગા થતા હોય અને એક સાથે ભાણે બેસીને અમે બધા જમતા હોઈએ છીએ, જેને લીધે આખા જ્ઞાતિજનો બધા ભેગા થાય, એકબીજાની ઓળખમાં આવે અને જ્ઞાતિની અંદર એક ભાઈચારાનું વાતાવરણ ઊભું થાય, એને માટે અમે આ આખું આયોજન કરતા હોય છે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.